આપણી પૃથ્વીની જે કહાણી છે ને, એ કોઈ સામાન્ય કહાણી નથી. એ અબજો વર્ષોમાં ફેલાયેલી એક મહાકાવ્ય ગાથા છે. આ એક એવી ગાથા છે જે આગથી શરૂ થાય છે, જીવનથી ધબકે છે અને અંતે બ્રહ્માંડની અનંત શાંતિમાં વિલીન થઈ જાય છે. તો ચાલો, આપણે સાથે મળીને આ અદ્ભુત સફર પર નીકળીએ. આજે જે આપણે આપણી પૃથ્વીને એકદમ શાંત, સુંદર, વાદળી ગ્રહ તરીકે જોઈએ છે, એ હંમેશાથી આવી નહોતી. કરોડો વર્ષો પહેલાં આપણી પૃથ્વી રીતસર આગનો ગોળો હતી. વૈજ્ઞાનિકો એને મેગ્મા મહાસાગર કહે છે, એટલે કે ઓગળેલા ખડકોનો એક ઉકળતો સમુદ્ર. આ ચિત્ર એ જ સમયની કલ્પના છે. તો પૃથ્વીના ઇતિહાસનો પહેલો અધ્યાય છે આગ અને દબાણનો. આ વિભાગમાં આપણે એ જોઈશું કે કેવી રીતે એક ધગધગતા ગોળામાંથી આપણો ગ્રહ ધીમે ધીમે ઠંડો પડ્યો અને એક નક્કર સ્વરૂપ ધારણ કર્યું. જરા કલ્પના તો કરી જુઓ, પૃથ્વીની સપાટી એટલે જાણે લાવાનો ઉકળતો મહાસાગર. અહીંનું વાતાવરણ એટલું ગરમ અને ઝેરી હતું કે ત્યાં શ્વાસ લેવાની તો વાત જ ક્યાં કરવી. એક એવી દુનિયા જ્યાં ચારે બાજુ આગ જ આગ હતી. પણ ધીમે ધીમે પૃથ્વી ઠંડી પડવાની શરૂ થઈ. સપાટીની નીચે ઓગળેલા ખડકોમાંથી નાના નાના સ્ફટિકો બનવા લાગ્યા. આ સ્ફટિકો અને પ્રવાહી લાવાનું મિશ્રણ, જેને ક્રિસ્ટલ સ્લરી કહેવાય છે, એણે જ પૃથ્વીના મજબૂત પોપડાનો પાયો નાખ્યો. અને પૃથ્વીના છેક કેન્દ્રમાં એક મજબૂત ઘન ગર્ભ બનવાની શરૂઆત થઈ. આ કોઈ નાની વાત નહોતી. લાખો વર્ષોની આ પ્રક્રિયા પછી આ ગર્ભે જ પૃથ્વીને એવી સ્થિરતા આપી જેના કારણે આગળ જતા જીવન શક્ય બન્યું. તો પૃથ્વી હજી તો બની જ રહી હતી અને ત્યાં જ બ્રહ્માંડમાં એક એવી ઘટના ઘટવાની હતી જે બધું જ બદલી નાખવાની હતી. એ હતો ચંદ્રનો હિંસક જન્મ, એટલે કે વિશ્વોની એક ભયાનક ટક્કર. ઘણીવાર આપણે ફિલ્મોમાં આવી ટક્કર જોઈએ છે, પણ હકીકત એનાથી ઘણી અલગ હતી. જેમ કે એક રેડિટ યુઝરે બહુ જ સરસ રીતે કહ્યું છે કે આ કોઈ ફટાફટ થયેલી ટક્કર ન હતી. વિચાર તો કરો, મંગળ ગ્રહ જેટલો મોટો એક બીજો ગ્રહ, જેનું નામ થેયા હતું, એ કલાકો સુધી ધીમે ધીમે પૃથ્વીની નજીક આવતો ગયો અને આખું આકાશ એનાથી ભરાઈ ગયું. પછી થઈ એ ભયંકર ટક્કર. કેવો ભયાનક દ્રશ્ય હશે! આ જે વિચાર છે એને વૈજ્ઞાનિકો કહે છે વિશાળ અસરની પરિકલ્પના. એટલે કે લગભગ 4.5 અબજ વર્ષ પહેલાં આપણી યુવાન પૃથ્વી સાથે થૈયા નામના એક પ્રોટોપ્લાનેટની ટક્કર થઈ અને એમાંથી જે કાટમાળ છૂટો પડ્યો એમાંથી જ આપણા ચંદ્રનો જન્મ થયો. હવે આમ જુઓ તો આ એક ભયાનક વિનાશ હતો, પણ આપણા માટે તો એ એક વરદાન સાબિત થયો. કેવી રીતે? પહેલું તો ટક્કરના કાટમાળમાંથી ચંદ્ર બન્યો, પછી ચંદ્રના ગુરુત્વાકર્ષણે પૃથ્વીની ધરીને સ્થિર કરી. આનાથી ઋતુઓ નિયમિત બની અને વાતાવરણ જીવન માટે અનુકૂળ બન્યું.
સાચું કહીએ તો ચંદ્ર વગર કદાચ પૃથ્વી પર જીવન હોત જ નહીં. તો હવે ગ્રહ તૈયાર હતો, સ્ટેજ સેટ હતું અને હવે વારો હતો જીવનના આગમનનો. પૃથ્વીના ઇતિહાસનો સૌથી રોમાંચક અધ્યાય હવે શરૂ થાય છે, જીવનની મહાકાવ્ય યાત્રા, સૂક્ષ્મ જીવાણુઓથી માંડીને વિશાળકાય પ્રાણીઓ સુધી. આ સમયરેખા જીવનના વિકાસની આખી ગાથા કહી દે છે. લગભગ 4 અબજ વર્ષ પહેલાં સૌથી પહેલાં એક કોષીય જીવ આવ્યા. પછી એક મોટી ક્રાંતિ થઈ, જેને મહાન ઓક્સિડેશન ઘટના કહેવાય છે. સાયનોબેક્ટેરિયાએ ઓક્સિજન બનાવવાનું શરૂ કર્યું અને આખા વાતાવરણને બદલી નાખ્યું. એ પછી સમુદ્રમાં જટિલ જીવો આવ્યા, પછી જમીન પર ડાયનોસોર જેવા વિરાટ પ્રાણીઓ રાજ કરવા લાગ્યા અને છેવટે લગભગ 2.5 લાખ વર્ષ પહેલાં આધુનિક માનવનો ઉદ્ભવ થયો. જીવન વિકસ્યું, ફાલ્યું ફૂલ્યું, પૃથ્વી પર જીવનની અદ્ભુત વિવિધતા જોવા મળી. પણ બ્રહ્માંડનો નિયમ છે, દરેક વાર્તાનો એક અંત હોય છે. અને આપણી પૃથ્વીની વાર્તાનો અંત કોઈ બીજું નહીં, પણ એ જ લખશે જેણે આપણને જીવન આપ્યું છે, આપણો સૂર્ય. ચાલો જોઈએ સૂર્યનો અંતિમ અંક, એક તારાની લાંબી વિદાય. સૂર્યનું મૃત્યુ કોઈ ધડાકા સાથે નહીં થાય, પણ એક બહુ જ ધીમી પ્રક્રિયા હશે. સૌથી પહેલાં સૂર્ય પોતાનું દળ ગુમાવશે, એટલે એની ગુરુત્વાકર્ષણ શક્તિ નબળી પડશે. આના કારણે ગ્રહો એનાથી દૂર જવા લાગશે. પછી અબજો વર્ષો પછી સૂર્યનો ગર્ભ ઠંડો પડીને થીજી જશે અને છેવટે એક ક્વોડ્રિલિયન વર્ષ પછી સૂર્ય પ્રકાશ આપવાનો બંધ કરી દેશે. એ બની જશે એક બ્લેક ડ્વોર્ફ, એટલે કે એક ઠંડો મૃત તારો. આનાથી પૃથ્વી પર શું અસર થશે? જુઓ, અત્યારે પૃથ્વી સૂર્યથી જે અંતરે છે, ભવિષ્યમાં એનાથી લગભગ બમણા અંતરે પહોંચી જશે. એટલે કે આપણો ગ્રહ એના જીવનદાતા તારાથી બહુ જ દૂર, ઠંડી અને અંધારી જગ્યાએ ધકેલાઈ જશે. અને જ્યારે સૂર્ય મરી જશે ત્યારે આપણી પૃથ્વી અને બીજા ગ્રહોનું શું થશે? એ બધા માત્ર અંધકારમય, થીજી ગયેલા ગોળા બનીને રહી જશે, જ્યાં જીવનનું કોઈ નામ નિશાન નહીં હોય. બસ અનંતકાળ સુધી એ પોતાના મૃત તારાની પરિક્રમા કરતા રહેશે. તો આગમાં જન્મેલો એક ગ્રહ અબજો વર્ષો સુધી જીવનથી ધબકતો રહ્યો અને પછી એક ક્વોડ્રિલિયન વર્ષોની અનંત ઠંડી અને શાંતિ માટે નિર્ધારિત. આ આખી સફરનો મતલબ શું હતો? આ બધું શા માટે હતું? કદાચ આ સફર પોતે જ એનો જવાબ છે. કદાચ બ્રહ્માંડના આટલા મોટા વિસ્તારમાં આપણું હોવું એ પોતે જ એક ચમત્કાર છે.